સરસ સરસ. લાઈવ ફેસબુક ઉપર?
બે, યુટ્યુબ ને ફેસબુક
બંને.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती, मेरे देश की धरती सोना उगले उगले।
છોકરાને લઈને હું વાંધો?
ફોન લઈ લે કોક.
मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, रंग दे बसंती चोला। आजादी को चली बढ़ाने दीवानों की तो हम इंकलाब की गोलियां, हम वापस लौटेंगे लेकर आजादी का टोला। रंग दे बसंती चोला, रंग दे बसंती।
હાલો, બોલો સરસ્વતી માત કી. બધા ભાઈઓ પોતાનું સ્થાન લઈ લે. આજે આપણે આખો ઊભા ઊભા આપણે કાર્યક્રમ પ્રાથમિક શાળાના આગળ વહી જઈએ, આગળ વહી જઈએ, લઈ જઈએ બધા. અને પ્રાર્થના 26મી નવો લઈ લો. ખૂબ સહયોગ આપણે જોડા. ધર્મ પ્રાર્થનાને આપણે લીધા પછી આપણે કાર્યક્રમ 22 કૃતિઓ છે, એટલે આપણે કૃતિઓ ઉપર ધ્યાન રાખશું. ખાસ કરીને આજ બાળકોનો જ કાર્યક્રમ આપણે માણવાનો છે. આ બહેનોને વિનંતી છે, એ ભાઈઓ બધા સ્ટેજ પાછળના ભાગની અંદર ગોઠવવાની છે, એટલે લાઈનની અંદર ત્યાં પાર્કિંગ વ્યવસ્થા થઈ જાય. જે બાળકો આવ્યા છે કાર્યક્રમ વાળા, એને આગળ જ રહેવાનું છે. જ્યારે અમે બોલાવશું ત્યારે તેમને આ કાર્યક્રમ માટે અહીં સ્ટેજની પાછળ ગોઠવવાનું છે. એટલે આ પહેલો જ કાર્યક્રમ આપણે રજૂ કરવા જઈ રહ્યા છીએ. પહેલું જ એનું ગીત લેવું છે. છે, કારણ કે ચશ્મા માટે પાલીતાણા, ભાવનગર સુધી આ છોકરાઓ છે એ ચશ્મા લઈ આવ્યા, એટલે આ લીધો છે. અને માને દરેકે માં ને સરસ મજાની અંજલિ આપતું.
મારા લાડકવાયા, મારા
આ છોકરો આજે લગભગ ઈ પાંચેક જિલ્લાનો પૂછે તો યાદ આવે. આપણે તૈયાર છે વધારે સમય.
ખૂબ ખૂબ સુંદર મજાનું આ ગીત કર્યું બહેનોએ અને પોતાની કળા છે ને બતાવી. ઘણી વખત આપણાની અંદર ઘણી બધી કળાઓ પડેલી હોય અને આવો કાર્યક્રમ આવે ત્યારે એ કળા બહાર આવતી હોય છે. ત્યારે આ વિદ્યાર્થીઓની કળા બહાર આવી રહી છે અને આપણે બધા તેમની કળાનો સ્વાદ માણી રહ્યા છીએ. સરસ મજાનો હમણાં આપણે કાર્યક્રમ 26મીનો કર્યો અને દેશને નામે સલામી આપી. દર વખતે બે કાર્યક્રમો હોય છે રાષ્ટ્રીય, આપણે ઉજવી દઈએ અને પછી ભૂલી જઈએ છીએ. તો આ કાર્યક્રમ એવો છે કે ક્યારેય ભૂલાય નહીં અને બાળકોને અને વાલીઓને હંમેશા યાદ રહે છે. ત્યારે એક અલગ જ પ્રકારનો સરસ કાર્યક્રમ રજૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે કવાલી એ હે મેરા હિન્દુસ્તાન. રજૂ કરે છે ધોરણ 8ના ભાઈઓ. આપણું હિન્દુસ્તાન કેવું હોય એની સુંદર મજાની વાત અહીં વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. ધોરણ 8ના ભાઈઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે.
वो सबके दिल का मालिक है, वो सबकी खूबू जाने हैं। वो सबके दिल का मालिक है, वो सबकी खूबू जाने हैं। छोड़, अल्लाह भी हिंदी समझे है, भगवान भी उर्दू जाने हैं। में सात सुरों का जाने साथ चलते हैं, ये की कमी है भगत सिंह। सलीम भाई, मेरे हिंदुस्तान के जो जान दे के करते हैं सबकी हिफाया और हमारे न थे उनकी आंखों में उस भाई को देखकर को दुआ करती है। बच्चों पे यारो जो कहते हैं मम्मी ने तुम भूल जाना, अरे तुम्हें मेरे पापा के प्राणों की सौगंध, मुझे भी वतन का सिपाही बनाना।
अग्नि पार उतर कर सीता जीत गई विश्वास, जीत गई विश्वास, जीत गई विश्वास। देखा दोनों हाथ बढ़ाए। उस दिन संकट में आया है, उस दिन संकट में आया है, सचमुच का विश्वास ये है मेरा हिंदुस्तान, मेरे सपनों का जहान, ये प्यार
ભારત માતા કી! ખૂબ ખૂબ અભિનંદન આ બાળકોને. જોરદાર તાળી પાડીને આ બાળકોનું આપણે સન્માન કરીએ છીએ અને સુંદર મજાનો કાર્યક્રમ આગળ ચાલી રહ્યો છે. ભારતમાં ભારત દેશ માત્ર એક એવો છે કે જેમની પાછળ માં આવે, એટલે માં જેવો વાત્સલ્ય ધરાવતો દેશ એટલે મારો ભારત. આપણા મહેમાનો પણ ધીમે ધીમે આપણા કાર્યક્રમની અંદર આવી રહ્યા છે, ત્યારે બહારથી પધારેલા તમામ મહેમાનો, ભાઈઓ, બહેનો, માતાઓ, ગ્રામજનો, વડીલો, યુવાનો અને મારા નાના નાના ભૂલકાઓનું સૌનું હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું કે તમે સૌ સહત આવ્યું છે તેમની વાત કરે.
200 રૂપિયા આવેલા છે કાળુભાઈ પરસોત્તમભાઈ ધરવાણિયા.
જોરદાર તાળી પાડીને આપણે તેમનું પણ સન્માન કરીએ છીએ. સર આવી ગયા છે ત્યારે આપણે કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી દઈએ છે. તેમને વિનંતી કરું, ગામના સરપંચશ્રીને વિનંતી કરું, તેમજ એસએમસીના સભ્ય, દરેક સભ્યને વિનંતી કરું છું કે આપણા કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરે અને આપણા કાર્યક્રમને આપણે આગળ લઈ જઈએ. આપણા આમંત્રણને માન આપીને સાહેબ સમય કાઢીને જાળિયા હસ્તગીરી આવ્યા છે અને નાના બાળકોનો આ સુંદર કાર્યક્રમ. સરસ મજાનું દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. જોરદાર તાળી પાડીને આપણા દીપનું સન્માન કરીએ. મહેમાનો અને આપણા ગ્રામજનો સૌ આ દીપને પ્રજ્વલિત સરસ્વતી માના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. મહેમાનોનો ખૂબ ખૂબ આભાર.
अपनी आजादी को हम हरगिज मिटा सकते नहीं, सर कटा सकते हैं लेकिन सर झुका सकते नहीं। આવી આપણી ભૂમિ, વીરતાની ભૂમિ કહેવાય ને, મસ્તક પડે ને જેના ધડ લડે એવી શિરોતનીની આ ભૂમિ છે. ત્યારે સુંદર મજાનું ગીત લઈને આપણા નાની નાની બાલિકાઓ ધોરણ 3ની આવી રહી છે, લહેરા દો. આટલો સુંદર કાર્યક્રમ હોય તો તિરંગાને કેમ ભૂલીએ? આવી અને આજના દિવસને પાવન કરશે ધોરણ 3ની બહેનો.
ભારત માતા કી. નાની નાની બાલિકાઓએ સુંદર મજાનું દેશભક્તિ ગીત રજૂ કર્યું. આ તિરંગો આપણી શાન છે. સરહદ ઉપર લડતો એક એક યુવાન પોતાનો જીવ વયો જાય ને તો તિરંગો ઊંચો હોય. એ માત્ર ફિલ્મી નથી, રિયલ પણ આ છે કે તિરંગો ઊંચો હોય અને સૈનિક છે એ પોતાના દેહમાંથી આત્મા વયો જાય પણ તિરંગાની શાન એવી જ હોય. ત્યારે આપણા કાર્યક્રમને સુંદર રીતે દીપાવવા માટે આપણા આમંત્રણને માન આપીને પાલીતાણા ગ્રામ્યના પીએસઆઈ સાહેબ શ્રી એવર સાહેબ આવ્યા છે, તો તેમનું આપણે સન્માન કરીએ. શાળાના આચાર્ય શ્રી દિનેશખાન ખાન ખાન સાહેબને વિનંતી કરું કે તેમને શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપીને તેમનું સન્માન કરે. ભારતીય પરંપરા આપણી, તો તેમને આપણે શાલ ઓઢાડી અને ઋણાનુબંધ રજૂ કરીએ છીએ. સાહેબને હું શાળા પરિવાર વતી ફરી વખત હૃદયથી આભાર માનું છું. જોરદાર તાળી પાડીને આપણે સાહેબનું સન્માન કરી રહ્યા છીએ. ભાવનગર જિલ્લાની બધી જ શાળામાં આપણી શાળાનો નંબર છઠ્ઠો છે, એ જાણીને આપણે સૌને ગર્વ છે અને આ શાળા ધીમે ધીમે આગળ વધી રહી છે, એમાં તમામ વાલીઓનો સહકાર મળી રહ્યો છે. ત્યારે સાહેબ આપણા કાર્યક્રમની અંદર પધાર્યા, તેમનો હું હૃદયપૂર્વક આભાર. કાર્યક્રમને આગળ લઈ જાય ત્યાં અમારા નાના નાના ભૂલકાઓ, જે બાલ વાટિકા આ વર્ષે નવું આવ્યું છે, એ બાળકો તો ખૂબ તૈયાર હતા. અમને એમ થયું કે એનો કાર્યક્રમ પહેલા સુંદર મજાના બાળકો રજૂ કરી રહ્યા છે બમ બમ ભોલે, તો સુંદર મજાનું ગીત આ નાના બાળકોનું જોઈએ, જોરદાર તાળીઓ પાડીએ અને તેમનું આ ગીત આપણે નિહાળીએ. ઇન્દ્રભાઈ અને ઘનશ્યામભાઈ પણ ઉપસ્થિત થયા છે, તેમનું શાળા પરિવાર વતી હું સ્વાગત કરું છું. સુરપાલસિંહ પણ અહીં તાલુકા પંચાયતના સદસ્ય શ્રી હંમેશા શાળા બાળકો છે ને, આ એકદમ નિખાલસ ધોરણ હોય ને તો અમારું આ ધોરણ છે. પોતાના હૃદયની અંદર જે ભાવના હોય ને એ આ રજૂ કરી દે. એ આ પેલા વાળા ની અંદર જે ભણાવી દે ને એ શિક્ષક. અમે હું આમ લેવા હતા, મારી મમ્મી આમ.